મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગઈકાલે જોવા જઈએ તો એકસો ને એક્યાસી તાલુકાની અંદર મિત્રો વરસાદ પડ્યો. રાત્રિનો વરસાદના ડેટા મિત્રો બાકી છે, પરંતુ ખાસ કરીને રાત્રિના દસ વાગ્યા સુધીની અંદર એકસો ને એક્યાસી તાલુકામાં વરસાદ પડ્યો. સૌથી વધુ વરસાદ ચાર ઇંચ સુધીનો પડ્યો. આ સિવાય જોવા જઈએ તો કચ્છની અંદર, સૌરાષ્ટ્રની અંદર, રાજકોટના ધોરાજીની અંદર સૌથી વધુ વરસાદ પડ્યો. આ સિવાય જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં સુરત, ડાંગની અંદર પણ સારો વરસાદ છે. બનાસકાંઠાની અંદર પણ સારો વરસાદ છે. આ કેટલાક વિસ્તારો ખાસ કરીને જે રાજસ્થાનની બોર્ડરનો એરિયો છે એ વિસ્તારોની અંદર મિત્રો વરસાદની જરૂરથી મિત્રો ઘટશે, એટલે કે દાહોદ, ગોધરા, અરવલ્લી, સાબરકાંઠા છે, આ વિસ્તારોની અંદર મિત્રો વરસાદનો રાઉન્ડ હજુ સુધી આવ્યો નથી. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને કઈ રીતે સિસ્ટમ આગળ વધી રહી છે અને આગામી સમય એટલે કે આજથી ગુજરાત હવામાન વિભાગે ગુજરાતની અંદર અઢાર, ઓગણીસ અને વીસ આ ત્રણ દિવસ મિત્રો અતિમાં અતિ ભારે વરસાદની આગાહી કરી છે. રેડ એલર્ટની આગાહી કરી દીધી છે. આ સિવાય ગુજરાત સૌથી સારામાં સારું નક્ષત્ર એટલે કે મઘા નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે ગઈકાલથી. વાહન મિત્રો એનો ડેડકો છે અને ડેડકોને વરસાદ ગમતો હોવાને કારણે આ નક્ષત્રના પંદરે પંદર દિવસથી ભરપૂર વરસાદ રહેવાનો છે. જો કે કેટલીક જગ્યાએ મિત્રો વરસાદ પડતાની સાથે જ મિત્રો ખાસ કરીને પાકને ફરી એક વખત જીવનદાન મળ્યું છે. હજુ પણ કેટલાક વિસ્તારોમાં વરસાદની ઘટ છે. ત્યારે મિત્રો આજના વિડીયોમાં વાત કરીએ જ્યાં જ્યાં ઘટ છે તે વિસ્તારોની અંદર વરસાદનો લાભ ક્યારે મળશે. આગામી સમયમાં ત્રણ દિવસ ખૂબ જ અતિ ભારે રેડ એલર્ટની આગાહી છે. તો ગુજરાતના કયા કયા જિલ્લામાં ક્યાં ક્યાં રેડ એલર્ટ છે, ગુજરાત હવામાન વિભાગની, ભારતીય હવામાન વિભાગની આગાહી, આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. પ્રથમ મિત્રો આપણે ડેટા ઉપર ધ્યાન કરીએ, અત્યારે જે વાત કરી રહ્યા છીએ તે બે સિસ્ટમ અત્યારે સક્રિય થઈ ગઈ છે, એટલે કે હાલ ગુજરાત ઉપર બે સિસ્ટમ, એક સિસ્ટમ છે ગુજરાતની ઉપર છે અને બીજી સિસ્ટમ બંગાળની ખાડીમાં છે. અને ટ્રફ જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો આવી રીતે આખો ટ્રફ બન્યો છે અને ટ્રફ જ્યાં જ્યાં હોય વરસાદની ધરી જેને આપણે ટૂંકમાં કહીએ છીએ તે જ્યાં હોય તે વિસ્તારોમાં ખૂબ જ ભારે વરસાદ, સારો વરસાદ પડતો હોય છે. આમ તો જોઈએ જોઈએ તો ગુજરાતની અંદર સંપૂર્ણ રીતે વાતાવરણ મિત્રો ખાસ કરીને વાદળછાયું રહ્યું છે. દરિયાકાંઠાના ભાગોમાં અને દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો પવનનું જોર છે એ વધારે રહેવાનું છે. જો કે આજથી ત્રણ દિવસ સુધી ગુજરાતની માથે સિસ્ટમ રહેતા ગુજરાતની અંદર મિત્રો ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સવારની અંદર દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ પડી શકે છે. બપોર પછી જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પણ તો છૂટાછવાયા વિસ્તારમાં આજે મિત્રો આંકડો છે એ પાંચ ઇંચ કરતાં વધુ મિત્રો જઈ શકે છે. આ સિવાય મિત્રો બપોર પછી સાંજના સમયે વાત કરીએ તો અમદાવાદ છે, ગાંધીનગર છે, તેમજ મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠાના ભાગો છે, કચ્છના રાપરના ભાગો છે, ભુજના ભાગો છે, મોરબી મોરબીના સુરેન્દ્રનગરના ભાગો છે તો એ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. જ્યારે દરિયાકાંઠાના ભાગોની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર થોડોક મિત્રો પવનનું જોર છે વધારે રહેશે. અહીંયા મિત્રો વાત કરીએ તો જે મેન સિસ્ટમની આપણે વાત કરી રહ્યા છીએ તે સિસ્ટમ આ છે, જે મિત્રો આગામી ગુજરાતની અંદર ઓગણીસ અને વીસ તારીખે ગુજરાતની ઉપર રહેવાના છે. અહીંયા તમને બતાવી દેવી જેથી તમને વધુ ખ્યાલ આવે. અહીંયા તમે જોઈ શકો છો કે વીસ તારીખે આ સંપૂર્ણ સિસ્ટમ છે એ મિત્રો ગુજરાત ઉપર રહેશે. ગુજરાતની અંદર આ સિસ્ટમને કારણે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે અને દક્ષિણ ગુજરાત જે દરિયાકાંઠાના ભાગો છે એ ભાગોની અંદર ખૂબ જ ભારે વરસાદની આગાહી છે અને પવનનો જોડો જોર પણ વધારે રહેવાનો છે. આ સિવાય તમે જોઈ શકો છો વીસ તારીખે પણ ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. વીસ તારીખે અમુક વિસ્તારોની અંદર રેડ એલર્ટ છે. અહીં તમે જે જોઈ શકો છો તો કેટલાક ભાગોની અંદર ગાજવીજ સાથે અહીંયા તમે જોઈ શકો છો રેડ એલર્ટ છે. અતિમાં અતિ ભારે વરસાદ છે એ ખાબકી શકે છે. એકવીસ તારીખે પણ આપણે મોરું ન સમજવું જોઈએ. એકવીસ તારીખે પણ ગુજરાતની અંદર તમે જોઈ શકો છો અતિમાં અતિ ભારે વરસાદની આગાહી રહેલી છે. એટલે કે ભારે વરસાદ છે ગુજરાતની અંદર છે, પણ તો હાલ જોવા જઈએ તો સિસ્ટમ ખૂબ જ દૂર હતી તેની હિસાબે વરસાદ નહોતો, પરંતુ ખાસ કરીને તમે જોઈ શકો છો બાવીસ અને ત્રેવીસ તારીખની છેલ્લી અપડેટ જોઈ શકો છો. આની પહેલાં કે સિસ્ટમ છે એ મિત્રો દિવસે ને દિવસે મિત્રો પોતાની દિશા બદલી રહી. આ પહેલાં જે આવી રીતનો રેડ એલર્ટનો ભાગ છે એ પહેલાં કચ્છની ઉપર હતો, ભુજ કચ્છના ખાવડા ઉપર હતો. હવે મિત્રો તે બનાસકાંઠા અને અમદાવાદ ઉપર જોવા મળી. એટલે કે દિવસે ને દિવસે સિસ્ટમ છે પોતાનો ટ્રેક બદલી રહી છે, જેને હિસાબે જોવા જઈએ તો આગાહી છે અગાઉની કરવી મુશ્કેલ, પણ આગામી ત્રણ દિવસ પરફેક્ટ આગાહી કરીએ તો અઢાર તારીખે પણ હજુ પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર અમુક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. ઓગણીસ તારીખે પણ તડકો નીકળે, પવનની ઝડપ વધારે, છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ પડે, પરંતુ ખાસ કરીને વીસ, એકવીસ, બાવીસ આ ત્રણ દિવસ મિત્રો સાર્વત્રિક અને ખૂબ જ ભારે વરસાદ રહેશે, જેમાં ઉત્તર ગુજરાતની અંદર પણ સારો વરસાદ જોવા મળશે. ચોવીસ તારીખથી મિત્રો ધીમે ધીમે વરસાદનું પ્રમાણ ઘટી જશે અને થોડીક મિત્રો પવનની ઝડપ છે અહીંયા તમે જોઈ શકો છો, જે લાલ કલરનો ભાગ છે એ તમે જોઈ શકો છો. સિસ્ટમ દૂર ફેંકાઈ જવાને કારણે, દૂર જતી રહેવાને કારણે પવનનું જોર વધી જશે, એટલે કે વરસાદની ધરી પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો તે હિમાલય તરફ સરકી ગઈ છે. હવે મિત્રો પાછી નવી સિસ્ટમ પણ બની રહી છે, એવું છે એવું નથી કે નહીં આવે. અહીંયા તમે જોઈ શકો સત્યાવીસ અઠ્યાવીસ તારીખની આસપાસ, પચીસ તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર એક જોરદાર સિસ્ટમ બની છે અને આ સિસ્ટમ તમે જોઈ શકો છો એ પણ મિત્રો રાજસ્થાન અને ઉત્તર ગુજરાત સુધી આવી રહી છે. તો તેની હિસાબે કચ્છની અંદર, ઉત્તર ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર મિત્રો છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદી ઝાપટા ચાલુ રહેશે. તો આમ ઉપરા ઉપરી બંગાળની ખાડીની અંદર સિસ્ટમો બનવાને કારણે હજુ પણ મિત્રો ખાસ કરીને વરસાદની આગાહી છે, એવું નથી વરસાદ ગયો છે, પરંતુ ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર આગામી પાંચ દિવસ જ્યારે ઉત્તર ગુજરાતની અંદર બીજા રાઉન્ડની અંદર પણ સારામાં સારો વરસાદ જોવા મળશે. હવે જોઈએ કે ગુજરાત હવામાન વિભાગની આગામી સાત દિવસની મિત્રો જિલ્લા વાઇઝ અને તાલુકા વાઇઝ આગાહી પણ જોઈ લેવી. તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રને ધોઈ નાખ્યું. જુનાગઢની આ ભેસાણની અંદર સાડા છ ઇંચ, રાજકોટના જામકંડોરણામાં છ પોઈન્ટ પાંચ ચાર, રાજકોટના ગોંડલમાં ચાર પોઈન્ટ તેર, અમરેલીના કુકાવડિયાની અંદર ચાર પોઈન્ટ તેર. તો ખૂબ જ ભારે વરસાદ પડ્યો છે. અહીં તમે જોઈ શકો છો વીસ તાલુકા તો એવા છે જેની અંદર બે ઇંચ કરતાં વધુ વરસાદ, ખૂબ જ ભારે વરસાદ પડી રહ્યો છે. અહીં તમે જોઈ શકો છો અઢાર તારીખે આસપાસ ગુજરાતની નીચેના લેવલે અહીં તમે જોઈ શકો છો રેડ એલર્ટ છે. ગુજરાતની અંદર પણ ઓરેન્જ એલર્ટ છે, એટલે કે અતિ ભારે વરસાદની આગાહી છે. અને ઓગણીસ તારીખનો મેપ જોઈ શકો છો, ઓગણીસ તારીખે સંપૂર્ણ ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને રેડ એલર્ટ છે અતિ ભારે વરસાદની, કારણ કે સિસ્ટમ આખી ગુજરાતમાંથી હશે. પવનની ઝડપ પણ મિત્રો સામાન્યથી થોડીક વધારે રહેશે. વીસ તારીખે પણ તમે જોઈ શકો છો રેડ એલર્ટ, એટલે કે અઢાર, ઓગણીસ અને વીસ તારીખ ખૂબ જ ભારે રહેશે. એકવીસ તારીખથી સિસ્ટમ છે માત્ર કચ્છ અને દ્વારકાને ધમડોળી શકે છે અને બાવીસ તારીખથી લઈને ત્રેવીસ તારીખ સુધી સિસ્ટમની અસર કચ્છ, ઉત્તર ગુજરાતની અંદર વધારે રહેવાની છે. ગુજરાત હવામાન વિભાગ પણ પાછળ નથી, તમામ જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી છે. અઢીસો એ અઢીસો જિલ્લાની અંદર વરસાદ પડીએ, તાલુકામાં વરસાદ પડશે, પરંતુ પોરબંદર, જુનાગઢની અંદર અતિ ભારે વરસાદ. આ સિવાય નવસારી, વલસાડ, ડાંગની અંદર પણ અતિ ભારે વરસાદ છે. પછી એવું નથી કે ગુજરાતના ગમે તે વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. ગઈકાલે આપણે જોયું કે ખાસ કરીને રાજકોટની અંદર ભારે વરસાદની આગાહી નહોતી, છતાં પણ રાજકોટની અંદર મિત્રો ખાસ કરીને ત્રણથી ચાર તાલુકાની અંદર ચાર ઇંચ સુધીનો વરસાદ પડ્યો. તો આની અંદર મિત્રો કોઈ પણ વિસ્તારોની અંદર અહીંયા જોવા જઈએ તો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, પરંતુ અહીંયા ઓગણીસ તારીખે તો પરફેક્ટ મિત્રો આગાહી જોઈ શકો છો. દ્વારકા, પોરબંદર, નવસારી, વલસાડ, દમણની અંદર રેડ એલર્ટ છે, અતિમાં અતિ ભારે વરસાદની આગાહી છે. જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, ડાંગની અંદર પણ મિત્રો અતિ, એટલે કે દરિયાકાંઠાના ભાગોની અંદર ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. વીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો, જેની અંદર ભાવનગર, અમરેલી, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડની અંદર મિત્રો જોઈ શકો છો રેડ એલર્ટ છે. બાકી તમામ જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી છે. એવું નથી કે આ વિસ્તારમાં નહીં પડે, તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદની ચેતવણી છે. ધીમે ધીમે સિસ્ટમ આપણે વાત કરી કે આવી રીતે કચ્છના આખા તરફ જઈ રહી છે, તો એકવીસ તારીખથી અહીં તમે જોઈ શકો છો કચ્છ, દ્વારકા, જામનગર, પોરબંદર અને જુનાગઢની અંદર અતિ ભારે વરસાદની આગાહી છે. બાકી તમામ જિલ્લાની અંદર તો છે જ, તમામ જિલ્લાની અંદર ભારે વરસાદ તો પડશે, પણ આ જિલ્લાની અંદર છૂટાછવાયા વિસ્તારમાં અતિ ભારે વરસાદની આગાહી છે. બાવીસ તારીખથી મિત્રો આ સિસ્ટમનું જોર છે એ ઘટી શકે છે, પરંતુ કચ્છની અંદર, ઉત્તર ગુજરાતની અંદર મિત્રો જોર કાયમ રહેશે. તો ખાસ કરીને અહીં તમે જોઈ શકો છો ખૂબ જ ભારે વરસાદ પડી રહ્યો છે. આવી રીતે કંઈક ટ્રમ્પ રેખા છે, ટ્રફ રેખા સર્જાની છે, જેને લઈને વરસાદ પડી રહ્યો છે અને હજુ પણ વરસાદ બંધ નથી થવાનો, કન્ટિન્યુ વરસાદ છે એ ચાલુ રહેવાનો છે. તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે જરૂરથી કોમેન્ટ કરી અને જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.